સર્વે ભક્ત પ્રેમીજનોને જય ગુરુદેવ. આજે આપણે વાત કરશું સંત શ્રી કબીર સાહેબની વાણી કે gnani tame karo ne vichar, આમાં bolan haro jone kya vase. તો પ્રથમ આપણે સદગુરુ કબીર સાહેબની વાણી ધ્યાનપૂર્વક સાંભળીએ.
હે જ્ઞાની તમે કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. જ્ઞાની તમે કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. પાણીથી છે પાતળો જેમ ધોમસ કેરી ધાર, ધોમસ કેરી ધાર. પાણીથી છે પાતળો જેમ ધોમસ કેરી ધાર, ધોમસ કેરી ધાર. હે પિંડ બ્રહ્માંડથી પાર છે રે, હે પિંડ બ્રહ્માંડથી પાર છે, ઈ નો ધારાનો આધાર. જ્ઞાની કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. જ્ઞાની તમે કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. સુન કી ધૂન મેં ધમ ધમે જ્યાં પવનનો રે વાસ, પવનનો છે વાસ. સુન કી ધૂન મેં ધમ ધમે જ્યાં પવનનો રે વાસ, પવનનો છે વાસ. એ મોતી તણા જ્યાં મેહુલા વરસે, હે મોતી તણા જ્યાં મેહુલા વરસે, ઘન ઘોર આકાશ. જ્ઞાની કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. જ્ઞાની તમે કરો ને વિચાર, એ આમાં bolan haro jone kya vase. ત્રિવેણીના તીરમાં ખેલ જુઓ અપાર, ખેલ જુઓ અપાર. ત્રિવેણીના તીરમાં ખેલ જુઓ અપાર, ખેલ જુઓ અપાર. હે પાંચ તત્વ જ્યાં પ્રગટ રમે, હે પાંચ તત્વ જ્યાં પ્રગટ રમે, જેમ વીજ કરે ચમકાર, જ્ઞાની કરો ને વિચાર. એ આમાં બોલણ હારો જોને ક્યાં વસે, જ્ઞાની તમે કરો ને વિચાર. એ આમાં બોલણ હારો જોને ક્યાં વસે. ગગન મંડળની રે ગોખમાં વાગે અનહદ નાદ, વાગે અનહદ નાદ. ગગન મંડળની રે ગોખમાં વાગે અનહદ નાદ, વાગે અનહદ નાદ. એ ઉન મુનિએ ઓળખાઈ જે, હા ઉન મુનિએ ઓળખાઈ જે, ખેલ સે ખાંડાની ધાર, જ્ઞાની કરો ને વિચાર. એ આમાં બોલણ હારો જોને ક્યાં વસે, જ્ઞાની તમે કરો ને વિચાર. કે આમાં બોલણ હારો જોને ક્યાં વસે. દસમે દ્વારે દેવ છે સોમ શબ્દની પાર, સોમ શબ્દની પાર. દસમે દ્વારે દેવ છે સોમ શબ્દની પાર, સોમ શબ્દની પાર. એ કહે કબીર કુળું નહીં, હે કહે કબીર કુળું નહીં, સાચું અગમ અપાર, જ્ઞાની કરો ને વિચાર. એ આમાં બોલણ હારો જોને ક્યાં વસે, જ્ઞાની તમે કરો ને વિચાર. એ આમાં બોલણ હારો જોને ક્યાં વસે.
સદગુરુ કબીર સાહેબની ખૂબ સરસ મજાની આ વાણી. આમ તો વાણી વિશે વેખરી કરવી એ વાત તો સત્સંગી જીવડાને ભાવતું ભોજન મળે એવી વાત છે. બાકી તો ખરેખરા અર્થમાં અનુભવ લેવો એ જ મહત્ત્વનો વિષય છે. હવે સદગુરુ કબીર સાહેબે વાણીમાં જે વાત કરી એ અનુભવની વાત છે. અનુભવ વિના આ વસ્તુ સમજાતી નથી. કબીર સાહેબે વાણીની મુખ્ય પંક્તિમાં જે વાત કરી કે આમાં બોલણ હારો જોને ક્યાં વસે, અર્થાત આપણા દેહમાં, શરીરમાં જે બોલી રહ્યો છે, ગુંજી રહ્યો છે, તે ક્યાં વસે છે એ વાતને લઈને સદગુરુ કબીર સાહેબે આખી વાણીમાં વાત કરી છે. તો એ વાત આપણે સમજવાનો પ્રયત્ન કરીએ.
કબીર સાહેબ કહે છે, gnani tame karo ne vichar, આમાં bolan haro jone kya vase. અર્થાત જે ખરા અર્થમાં જ્ઞાનીઓ છે, જે જિજ્ઞાસુ છે, એવા વ્યક્તિને લઈને કબીર સાહેબે કહે છે કે શરીરમાં જે તત્વ બોલી રહ્યું છે એ તત્વ, એટલે કે જે અહર્નિશ ગુંજી રહ્યું છે એ તત્વ ક્યાં વસે છે? તો પ્રથમ તો પ્રશ્ન એ થાય કે જે તત્વનો અહર્નિશ અવાજ આવી રહ્યો છે, જે બોલી રહ્યો છે, એને જ ખોજવાનું શું કામ કહ્યું? તો એનું કારણ સદગુરુ ગંગ સાહેબના શિષ્ય શ્રી નાનક સાહેબ પોતાની એક વાણીમાં કહે છે કે જ્ઞાની હોય તે ઘટમાં ખોજે, બીજા શાયર ભલે જુએ મથે. કહે નાનક ગુરુ ગંગ ચરણે, બોલે તે નર કોઈ બીજો નથી. અહીં ગંગ સાહેબ પણ ઘટમાં જે તત્વ બોલી રહ્યું છે એ તત્વ બીજું નહીં, એ પરમેશ્વર પોતે છે. જ્યાં જુઓ ત્યાં હોકારો દે છે. આમ તો હજુ એક સાખીમાં કહ્યું છે કે બોલે તે નર બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની અને આંધળો અળગો જઈને ગોતે. આમ આ સાખીમાં પ્રથમ પંક્તિમાં જે વાત કરી એનો આખો સાર આવી જાય છે, કારણ કે કબીર સાહેબે પ્રથમ જ્ઞાની પુરુષોને ટકોર કરીને કહ્યું કે તમે ગોતો કે આપણા ઘટમાં જે બોલી રહ્યું છે તે તત્વ ક્યાં છે. તો એ જ રીતે સાખીમાં કહ્યું કે જે અજ્ઞાની છે તેવા લોકો ઘટમાં નહીં પરંતુ બહાર ગોત્યા કરે છે. અને કબીર સાહેબે બોલી રહ્યું બોલી રહ્યું છે એ તત્વ ક્યાં છે એને જ લઈને વાત કરી, કારણ કે સાખીમાં કહ્યા પ્રમાણે એ તત્વ જ પરમેશ્વર છે, એ કોઈ બીજો નથી. આમ આખી વાતનો સાર આ એક સાખીમાં રહેલો છે. કબીર સાહેબની અન્ય વાણીઓમાં પણ એ જ નાદ અવાજ ગુંજી રહ્યો છે, એના તરફ જ સંકેત કરેલો છે. કહે છે કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો ને બ્રહ્મ કહાં સે આયા. આ કાયા છોડ કે ચલા જાવે હંસા, કહો જીવ કહાં સમાયા. બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા, મૂળ નહોતી માયા, અલખ પુરુષને જીભ્યા નહોતી, તો અવાજ કહાં સે આયા. આમ આ વાણીમાં પણ એ જ અવાજ જે આદિ અનાદિથી ગુંજી રહ્યો છે તેના તરફ ઈશારો કરે છે. તો એ અવાજનો પોતે બીજી એક વાણીમાં પાછા ખુલાસો કરતા કહે છે કે પેલે શબ્દે હુઆ ઓમકારા, ત્યાંથી ઉપજ્યા નિરંજન ન્યારા. આમ એ જે તત્વ બોલી રહ્યું છે એ સાચું તત્વ છે. એટલે જ એક સાખીમાં પણ કીધું છે કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ બધી કલ્પના કાચી, આદિ અંત અને મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. આમ જે બોલી રહ્યું છે તેના પર કબીર સાહેબનો ભાર દેવો એ યથાર્થ છે. બસ આપણે તો એનો અનુભવ કરવો ઘટે. આગળ કબીર સાહેબ કહે છે કે પાણીથી છે પાતળો જેમ ધુમ્મસ કેરી ધાર, પિંડ બ્રહ્માંડથી પાર છે એ નોધારાનો આધાર.
હવે પાણીથી છે પાતળો ધુમ્મસ કેરી ધાર, એટલે કે જેમ પાણી છે આપણે એને સ્પર્શી શકીએ, પણ જેમ ધુમ્મસ હોય અને પાણીના ટીપા ઘાસ ઉપર બાજી ગયા હોય, પણ એ ધુમ્મસમાં કેવી રીતે એ પાણીનું ટીપું ત્યાં ઘાસ ઉપર આવી જાય એ આપણે જાણતા નથી, કારણ કે એ પ્રક્રિયા એક સૂક્ષ્મ પ્રક્રિયા છે. જેમ વરસાદમાં પાણીના ટીપા પડે એ જોઈ શકાય, અને આપણે પાણી એ આપણે જાણીએ કે આ વરસાદ પડે છે અને પાણી ભરાણું, પણ આ તત્વની ધારા એવી નથી. આ તો જેમ ધુમ્મસની ધારા છે જે હયાતી છે પણ જોઈ નથી શકાતી કે સ્પર્શી નથી શકાતી, એવી ધારા છે. હવે આગળ કીધું કે પિંડ બ્રહ્માંડથી પાર છે એ નોધારાનો આધાર. તો પિંડ બ્રહ્માંડ એટલે આપણો આ દેહ, એની પાર છે. તો એ જ વાત ગંગા સતી અને પાનબાઈ કરી ગયા. કહે છે કે પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુજી મારા, તેનો દેખાડું તમને દેશજી. હવે હવે ખાલી આ વાત આટલી પંક્તિથી ન સમજે, કારણ કે પિંડ બ્રહ્માંડથી પાર હોવું તો એ કેવી રીતે, એવો સહજ પ્રશ્ન થાય. કારણ કે કબીર સાહેબ કહે છે કે આમાં બોલણહારો ક્યાં વસે, એટલે આપણા ઘટમાં ગોતવાનું કીધું તો પિંડ બ્રહ્માંડથી પર હોય તો ઘટમાં શું કામ ગોતવાનું? એ વાણીમાં સદગુરુ શ્રી દાસી જીવણ સાહેબ પણ કહે છે કે આ ગુરુને કાયામાં ગોતજો અને શું કરું મારા વાલાના વખાણ, દસમે મોલે એની ડેરી બિરાજે, તમે રાખો ધોરી ધજાના પ્રમાણ. એટલે આ અટપટી વાત એમ નથી સમજાતી, પણ તમે ખાલી એટલો વિચાર કરી જુઓ કે આ સંતો જે વાત કરી ગયા એની જ્યારે હયાતી હતી ત્યારે જ આ વાત કીધી છે, તો પોતે દેહમાં જ છે છતાં આમ શું કામ કીધું? પરંતુ આપણી સમજની બહાર છે, કારણ કે આ વાત જાણવાની કે સમજવાની નથી, આ અનુભવના ઘરની વાત છે. પિંડ બ્રહ્માંડથી પર હોવું એટલે ગંગા સતી જેમ કહે છે કે પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુજી મારા, તેનો રે દેખાડું તમને દેશજી. આ વાત આટલે પૂરી નથી થતી. આગળ શું કહે છે? ગંગા રે સતી એમ કરી બોલ્યા સંતો, ત્યાં નથી જરીય માયા કેરો લેશ. તો હવે આ આખી વાત સમજાય કે પિંડ બ્રહ્માંડથી પર હોવું અર્થાત દેહ હોવા છતાં દેહની એવી અવસ્થા કે જ્યાં દેહપણું ભૂલાઈ જાય છે, જ્યાં તુરિયાનો તાર લાગે છે. જ્યારે ઉન્મની ધ્યાન લાગે ત્યારે સાધક પોતે દેહમાં જ છે, પણ જે દેહપણું છે તે પોતે ભૂલી જાય છે અને પરમાત્મામાં એક તાન થઈ જાય છે. ત્યાં પછી નથી માયા કે નથી ત્રિવિધતા, ત્યાં બસ પરમાત્મા સ્વયં પ્રકાશિત છે. આમ આ તત્વ પિંડ બ્રહ્માંડથી પાર છે, પણ એ જ તત્વ દેહમાં પણ છે, પરંતુ જ્યારે દેહ પણ ભૂલાય ત્યારે આ વાત સમજાય છે.
કબીર સાહેબ આગળ કહે છે કે સુનકી ધૂન મેં ધમધમે જ્યાં પવનનો છે વાસ, મોતી તણા જ્યાં મેહુલા વરસે ઘનઘોર આકાશ. હવે આપણા દેહમાં શૂન મંડળ છે, જે એક ધ્યાનની અવસ્થામાં આવતા ઓળખાય છે, ત્યાં આ નાદ વાગી રહ્યો અને ત્યાં પવનનો વાસ છે. હવે એ કેવી રીતે? તો એક વાણીમાં પ્રીતમ સાહેબ કહે છે, ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉલટે, સુન શિખર ગઢ જાય રે સુહાગેલા. આ અવસરમાં જેણે સદગુરુ સેવ્યા, વસ્તુ તો દેહમાં બતાવી સુહાગેલા. આમ ઓહમ અને સોહમ નો અવાજ શબ્દ ગુંજી રહ્યો છે, એ નાભી કમળથી લઈને સુન મંડળ સુધી અનુભવાય છે. રવિ સાહેબને ખીમ સાહેબ જ્યારે પ્રશ્ન કરે છે કે મૂળ શબ્દ કહાં સે ઉઠે, કોણ દેશ રહી બોલે, કોણ મંડળ મેં શબ્દ કવાસા, તત્વ વિચારી તોલે. ત્યારે રવિ સાહેબ જવાબમાં જવાબમાં કહે છે કે મૂળ મૂળ શબ્દ નાભી સે ઉઠે, ત્રિવેણી રહી બોલે રે, સુન મંડળ મેં શબ્દ કા વાસા, ખોડતલ સાધુ ખોડે. અહીં રવિ સાહેબે પણ એ જ વાત કરી કે મૂળ શબ્દ નાભીથી ઉઠે અને તે શૂન મંડળમાં સમાય છે. એ જ વાત પ્રીતમ સાહેબે કરી કે ઓહમ શબ્દ, ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉલટે, શૂન્ય શિખરગઢ જાય સોહાગીલા. આમ આ શબ્દ એક ધ્વનિ છે, કારણ કે શબ્દ દેખાતો નથી, એ તો હવામાં તરંગ સાથે જ્યારે આપણા કાનમાં અથડાય, એટલે કે કાનના પડદામાં અથડાય અને લયબદ્ધ રીતે જે કંપન થાય અને આપણને શબ્દ સંભળાય છે. આમ એ શબ્દ તરંગો આપણા શ્વાસા સાથે શૂન્ય શિખરમાં જાય છે, એટલે ત્યાં પવનનો વાસ કીધો છે. અને એ જ્યારે ઉન્મુની અવસ્થા આવે ત્યારે આપણા ગગનમંડળમાં જાણે મોતી તણા મેહુલા વરસે અને જાણે ઘનઘોર આકાશનો અનુભવ થાય, એ આપણા અંતરની અનુભૂતિની વાત છે. હવે કબીર સાહેબ આગળ કહે છે કે ત્રિવેણીના તીરમાં ખેલ જુઓ અપાર, પાંચ તત્વ ત્યાં પ્રગટ રમે, જેમ વીજ કરે ચમકાર. હવે ત્રિવેણીના તીરે એટલે જ્યાં ત્રણનો સંગમ થાય એ સ્થાનને ત્રિવેણી કહેવાય. જેમ કે પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણ નદીઓનો સંગમ થાય એટલે એ સ્થાનને ત્રિવેણી ઘાટ કહેવાય. તો એ જ રીતે સંતો સંતોએ આપણા દેહની અંદરની વાત કરી છે. આપણા દેહની અંદર ત્રિવેણી ઘાટ આવેલો છે. તો એ કેવી રીતે? સદગુરુ ભીમ સાહેબ વાણીમાં કહે છે કે ગંગા, યમુના અને સરસ્વતી ત્રિવેણીની ઘાટે સુખમણામાં સુરતા રાખવી, વળગી રહે ઈ વાટે. તો આ સંદેશો ભીમ સાહેબે જીવણ સાહેબને સમજાવતા કહેલો છે. તો ભીમ સાહેબ ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના નામ લીધા, પણ પ્રયાગરાજમાં આવેલ છે એ નહીં. આપણા ઘટમાં જે શ્વાસ ઉશ્વાસની નાડી રહેલી છે, ડાબી ઈંગલા નાડી અને જમ જમણી પિંગળા નાડી, અર્થાત ડાબી ગંગા જમણી યમુના, અને જ્યારે આ બંને નાડી એકી સાથે ચાલે ત્યારે સૂક્ષ્મણા નાડી કહેવાય. આમ આપણા ઘટમાં જ્યાં આજ્ઞાચક્ર આવેલું છે ત્યાં ત્રિવેણી સંગમ થાય છે, અર્થાત બંને નાડી એકી સાથે ચાલે ત્યારે સૂક્ષ્મણા નાડી સક્રિય થઈ કહેવાય. અને આમ જ્યારે થાય ત્યારે પાંચ તત્વ વીજળીના ચમકારાની જેમ પ્રગટ છે એ રીતે ચમકારો થાય. એ આ બધી અનુભવની વાત છે. ભીમ સાહેબે કહે છે કે એવા પ્રગટ પાંચે તત્વમાં ગુરુ મળ્યા રે, મને છઠ્ઠા સર્જનહાર સદગુરુ મળ્યા રે. આમ પાંચ તત્વમાં પ્રગટ છે ગુરુ, પણ જેણે તેનું સર્જન કર્યું એ છઠ્ઠા સર્જન હાર સદગુરુ મળ્યા. કેવી અદ્ભુત વાત છે. કબીર સાહેબ આગળ કહે છે કે ગગન મંડળની ગોખમાં વાગે અનહદ નાદ, ઉનમુનિએ ઓળખાય જે ખેલ છે ખાંડાની ધાર. હવે ગગન મંડળની ગોખમાં વાગે અનહદ નાદ એટલે આપણા ઘટમાં મસ્તકના અગ્રભાગમાં જ્યાં અહર્નિશ નાદ થઈ રહ્યો છે એ નાદની વાત છે. કોઈ સંતોએ અનહદ નાદ કીધો છે, કોઈ સંતોએ તૂર વાગે એમ કીધું છે, કોઈ સંતોએ નોબત કીધી છે. જીવણ સાહેબ કહે છે કે નુરત સુરતની શાન ઠેરાણી બાજત ગગના મેં તૂર. નાનક સાહેબ કહે છે કે નાભી કમળમાં નિરખી જુઓ, કાયા વચમાં કણી પડી, છત્રીસ વાજા વાગે શહેરમાં, ગગન મંડળમાં નોબત ગળી. એક સાખીમાં કહ્યું છે કે ગગન મંડળની ગોખમાં નર બેઠો નિરાધાર, ત્રણ પુરુષ તેની સેવા કરે, રામ, કબીર અને રણુકાર. તો આ રણુકારની વાત છે. ખીમ સાહેબ એક વાણીમાં કહે છે કે મને ભેટ્યા સદગુરુ ભાણા, દિયા મોર છાપ પરવાના, અમરપટા લીખ દિયા અગમરા, ગગન ઘર મેં જાના. એટલે ખીમ સાહેબ ગગન ઘરમાં જવાની વાત કરે છે. મૂળાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધી. અંતે ખીમ સાહેબ શું કહે છે? રૂપ અરૂપ નહીં ગમનેણા, પૂરવ ઘર પીછાણા, ખીમ દાસ ગુરુ ભાણ પ્રતાપે, રણુકાર મેં ઠેરાણા, મને ભેટ્યા સદગુરુ ભાણા, દિયા મોર છાપ પરવાના. આમ રણુકાર એ જ નાદ સંતોએ નિરખી સાંભળવાનું કહ્યું છે. જીવણ બાપા કહે છે કે દેખંદા કોઈ આ દલમાય, પરખંદા કોઈ આ દલમાય, નિરખંદા કોઈ આ દલમાય, જણણ જણણ ઝાલરી વાગે.
ભીમ સાહેબ પણ કહે છે, એવા ગગન વાજા ગરજિયા ગુરુ મળ્યા રે, એવા રણજણ રરંકાર સદગુરુ મળ્યા રે. આમ ધ્યાનની ઉચ્ચતમ અવસ્થા એ આ બધા નાદ સંભળાય એટલે કબીર સાહેબ આગળ કહે છે કે ઉન્મુનિએ ઓળખાય જે ખેલ છે ખાંડાની ધાર. આ અવસ્થાએ પૂગવું એ કોઈ નાની સૂની વાત નથી. જેને ગુરુથી લગ્ની લાગેલી હોય, જેનું લક્ષ્ય હોય એને આ અવસ્થા આવે, પણ ગુરુથી લગ્ની લગાડવી એ જ કઠિન છે. કારણ કબીર સાહેબ કહે છે કે લગ્ની લાગ્યા વિના પાર નહીં પહોંચે, જીવ પરલે હો જાય, ગુરુ સે લગ્ની કઠિન હે મેરે ભાઈ. મતલબ કે આ આ ખેલ જે છે, આ રમત છે એ ખાંડાની ધાર છે. કબીર સાહેબ હજુ એક વાણીમાં કહે છે કે તેરા સાહેબ દૂર હે બંદા જૈસે લંબી ખજૂર, ચડે તો પાવે પ્રેમ રસ અને પડે તો ચકના ચૂર. આમ આ અવસ્થાએ પૂગવું એ ખરેખર કઠિન વાત છે. કબીર સાહેબ આગળ કહે છે કે દસમે દ્વારે દેવ છે સોહમ શબ્દની પાર, કહે કબીર કૂડું નહીં સાચું અગમ અપાર, જ્ઞાની તમે કરો ને વિચાર, આમાં બોલણ હારો જોને ક્યાં વસે. દસમે દ્વારે દેવ છે. દરેક સંતોએ દસમા દ્વારની વાત કરી છે. જીવણ સાહેબ કહે છે કે આ ગુરુને કાયામાં ગોતજો અને શું કરું મારા વાલાના વખાણ, દસમે મોલે એની ડેરી બિરાજે, તમે રાખો ધોરી ધજાના પરમાણ. રવિ સાહેબ પણ કહે છે કે નવ દરવાજા દસમી બારી, નવ લખ જારિયા અપારા હે, ઉપર બેઠક ને નીચે કચેરી, ચંદ્ર સૂરજ કા ઉજિયારા હે. મીઠારામ પણ કહે છે કે વાય વાય ગુરુ તનની ઘડિયાળ બની સારી, ઉપર મેલી પંદરમી બારી, એને દ્વાદશ અંગુલ મૂકી ઊંચી, મારા ગુરુજીના હાથે એની કૂંચી, વાય વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. રૂખડીયો પણ કહે છે કે નવમી ખિડકી દસમી ખિડકી, ખિડકી ઉપર ખિડકી, એ ખિડકી કોઈ સંત જ ખોલે, જેને કૂંચી હોય ઉન ઘરકી. જીવણ સાહેબ પણ કહે છે નવ દરવાજા નવી રમત કા, દસમે મોલે વો દેખાય, સોહી મહેલમાં મેરમ બોલે, આપું ત્યાગે વો ઘર જાય. આમ દરેક સંતો એ દસમા દ્વારની વાત કરી તો કાયામાં દસમો દ્વાર કયો છે અથવા તો આ દસમો દ્વાર ક્યાં કઈ રીતે આપણા દેશમાં આવેલો છે?
તો શરીરમાં સાત ચક્રો છે, એમાંનું સાતમું ચક્ર સહસ્ત્રાર ચક્ર એ દસમો દ્વાર છે. મસ્તકની ઉપર આવેલો દસમો દ્વારને જોવો હોય તો કોઈ નાનું બાળક હોય તો એના મસ્તક ઉપર નિરખીને જોવું, જ્યાં હૃદય કમળના ધબકારા થઈ રહ્યા છે એ દસમો દ્વાર, એ દસમા દ્વારમાં એના ધબકારા તમને જોવા મળે. આમ કોઈ પરિપૂર્ણ સંત જ્યારે સમાધિ લે છે ત્યારે આત્મા આ દ્વારથી નીકળીને પરમાત્મામાં વિલીન થઈ જાય છે. કબીર સાહેબ કહે છે આ વાત કૂડી નથી, આ વાત સાવ સાચી છે. એટલે કહે છે કે કહે કબીર કૂડું નહીં, સાચું અગમ અને અપાર છે. એટલે આ વાત અગમ અને અપાર છે, સત્ય છે. બોલો સદગુરુ કબીર સાહેબની જય.